ડાયાબિટીસ મુક્ત ગુજરાત, ભરૂચમાં માત્ર ડાયાબિટીસના દર્દીઓ માટે યોગ શિબિર યોજવામાં આવશે. આગામી 14 નવેમ્બરથી તારીખ 28 નવેમ્બર સુધી ભરૂચના જીએનએફસી પ્રાંગણમાં એસઆર ક્લબ કોન્ફરન્સ હોલ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી છે, ત્યારે યોગ દ્વારા દરેક લોકો ડાયાબિટીસથી મુક્ત થઈ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક જીવન જીવી શકે તેવા ઉદ્દેશ સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મધુમેહ મુક્ત ગુજરાત અભિયાનનો પ્રારંભ થનાર છે. જેના ભાગરૂપે તારીખ 14 નવેમ્બરથી તારીખ 28 નવેમ્બર સુધી ભરૂચના જીએનએફસી પ્રાંગણમાં એસઆર ક્લબ કોન્ફરન્સ હોલ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડાયાબિટીસગ્રસ્ત લોકો જ જોડાઈ શકશે. શિબિરમાં ભાગ લેવા પૂર્વે લોકોનું ડાયાબિટીસ પરીક્ષણ કરાશે. ત્યારબાદ નિષ્ણાંત તબીબો દ્વારા નિદાન બાદ યોગ, પ્રાકૃતિક ચિકિત્સા દ્વારા ડાયાબિટીસથી મુક્ત કરવાનો પ્રયત્ન કરાશે. શિબિરમાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. બીજી કોઈ બીમારી કે તકલીફ હોય તેના રિપોર્ટ સાથે આયોજકને જાણ કરવાની રહેશે. ત્યારબાદ રોજ સવારે 6થી 8 વાગ્યા સુધી અભ્યાસમાં તે જોડાવાનું રહેશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઝોન કોઓર્ડિનેટર, ભરૂચ કોઓર્ડિનેટર ભાવની ઠાકોર, જેમનો મોબાઈલ નંબર 70165 00963નો સંપર્ક કરી વોટ્સએપ ઉપર મેસેજમાં નામ, મોબાઈલ નંબર, શહેર અને બીમારીનું નામ લખી રજીસ્ટ્રેશન કરાવી શકશે. ભરૂચ જિલ્લા માહિતી વિભાગ દ્વારા આજે સાંજે 5 કલાકે મળેલી એક અખબારી યાદીમાં આ માહિતી પ્રસિદ્ધ કરવામાં આવી હતી.